પૂનમ, પોષી પૂનમ મહાત્મ્ય કથા અને પૂજા વિધિ આપણે જાણીશું. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, પોષ માસની પૂર્ણિમા એવી પાવન તિથિ છે કે એક ઉપવાસ અને સાચા ભાવથી કરેલી પૂજા તમારું જીવન બદલી નાખે છે. તો આજે આપણે જાણીશું પોષી પૂનમનું મહાત્મ્ય, આ દિવસે શું કરવું અને શું ન કરવું, પોષી પૂનમની પૌરાણિક કથા અને ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે પ્રસન્ન કરવા. તો સૌથી પહેલાં પોષી પૂનમ શું છે? તો પોષ માસની પૂર્ણિમાને પોષી પૂનમ કહેવામાં આવે છે. આ તિથિ શ્રી કૃષ્ણ ભક્તો માટે અત્યંત મહત્ત્વની માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પોષ માસમાં ભગવાન શ્રી કૃષ્ણ યોગ નિદ્રામાં વિહાર કરે છે અને પૂર્ણિમાના દિવસે તેઓ પોતાના ભક્તોની વિશેષ પ્રાર્થના સાંભળે છે. પોષી પૂનમનું ધાર્મિક મહાત્મ્ય. પોષી પૂનમના દિવસે દાન કરવાથી અક્ષય પુણ્ય મળે છે. ઉપવાસ કરવાથી પાપોનો નાશ થાય છે. શ્રી કૃષ્ણનું સ્મરણ કરવાથી મન શાંત થાય છે. ગાયને ખોરાક આપવાથી ભગવાન અતિ પ્રસન્ન થાય છે. કહેવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલું દાન સહસ્ત્ર ગણું ફળ આપે છે. તો મિત્રો, હવે આપણે નાની એવી પોષી પૂનમની પૌરાણિક કથા સાંભળીશું. એક સમયની વાત છે. વ્રજભૂમિમાં એક ગરીબ ગ્વાળો રહેતો હતો. તેની પાસે સંપત્તિ તો ન હતી, પણ શ્રી કૃષ્ણ પ્રત્યે અખૂટ શ્રદ્ધા અને ભક્તિ હતી. પોષી પૂનમના દિવસે તેણે આખો દિવસ ઉપવાસ રાખ્યો અને નામ સ્મરણ કર્યા. સાંજે થોડું દૂધ અને મિશ્રી ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરી પૂજાપાઠ કર્યા અને તેની નિષ્કપટ ભક્તિથી શ્રી કૃષ્ણ એટલા પ્રસન્ન થયા કે તે ગ્વાળાના તમામ દુઃખ દૂર થયા અને તેનું જીવન સુખમય બની ગયું. આ કથા આપણને શીખવે છે કે ધન નહીં પણ આપણને આપણા મનમાં અને દિલમાં અતૂટ શ્રદ્ધા અને ભક્તિભાવ જોઈએ. તો હવે આપણે જોઈશું પોષી પૂનમના દિવસે શું કરવું. સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી શ્રી કૃષ્ણ અથવા વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. ઘીનો દીવો કરી અને સાથે જ તુલસીના પાન અને ફૂલ અર્પણ કરી ધૂપ દીપ પ્રાગટ કરવો. ગાયને લીલું ઘાસ અને રોટલી ખવડાવવી. જરૂરિયાતમંદોને દાન દક્ષિણા આપવા. આખો દિવસ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. અને આ દિવસે શું ન કરવું? તો આ દિવસે ક્રોધ અને ઝઘડો ન કરવા, અસત્ય ન બોલવું, કોઈનું પણ અપમાન ન કરવું, માંસાહાર અને નશાથી દૂર રહેવું.
તો હવે આપણે ઉપવાસનું મહત્ત્વ જાણીશું. પોષી પૂનમનો ઉપવાસ શરીર કરતાં વધુ આત્માની શુદ્ધિ માટે હોય છે. આખો દિવસ ઉપવાસ શક્ય ન હોય તો ફળાહાર કરીને ભગવાનનું નામ સ્મરણ કરવું. જે મનુષ્ય આ દિવસે શ્રી કૃષ્ણ પર સંપૂર્ણ વિશ્વાસ રાખે છે અને તેમના જીવનમાં ક્યારેય ખાલીપો રહેતો નથી. પોષી પૂનમ માત્ર એક તહેવાર નથી, આ એક આત્મિક અવસર છે ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાવાનો. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, અને હવે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.